સુરતમાં અલગ અલગ જગ્યાઓ પર ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ આચરવામાં આવતી હોય છે, જેમાં કુલ આઠ વ્યક્તિઓની સામે આઠ ગુનાઓ દાખલ કરાયા છે. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન SURAT શહેરનાઓએ શહેર વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલમાંથી બીજા બે ગેસના બોટલમાં ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી લોકોની જાનમાલને નુકસાન થાય એવું કૃત્ય કરતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. સચિન GIDC વિસ્તારમાં ઘણી બધી અલગ જગ્યાઓ પર ગેસ સર્વિસિંગ દુકાનની આડમાં ગેસના બોટલમાંથી બીજા બોટલમાં ગેસ રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરીને લોકોને જાનમાલને નુકસાન પહોંચે રીતનું બેદરકારીભર્યું આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાની હકીકત જણાઈ હતી. Police sub inspector Shri કે એ ગોહિલ સાહેબનાઓએ સૂચનાના માર્ગદર્શન આપેલ અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર પટેલનાઓએ નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફની ચાર અલગ અલગ ટીમો બનાવીને એક સાથે સચિન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ આઠ જગ્યાઓ પર જઈને રેડ કરી. આઠ દુકાનદારો રેડ હેડ ગેસના બોટલમાંથી બીજા બોટલમાં ગેસ રિફિલિંગ કરતા ઝડપ્યા. આઠ દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના નાના મોટા ભરેલા ખાલી ગેસના બાટલો મળી કુલ નંગ બાવન, ગેસ રિફિલિંગનું મશીન નળી સાથે નંગ આઠ, ઇલેક્ટ્રિક વજન કાંટા આઠ, ગેસ ભરવાનો વાલ નંગ આઠ, કુલ્લે એક લાખ સાત હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલા આઠ ઇસમો વિરુદ્ધ નીચે મુજબના અલગ અલગ આઠ ગુનાઓ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. Bureau report, Channel Eye Witness.